નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજારને અઠ્ઠાવનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સિત્તેર હજાર પાંચસો ને એંસી રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પાંચ હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચોસઠ હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સુડતાલીસ હજાર રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને પંચાવનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે.